Vav Tharad જિલ્લાના વાવ તાલુકામાં સોથી વધુ ખેડૂતોએ કૃષિ રાહત પેકેજ યોજના હેઠળ જમીન સુધારણા સહાય માટેના ફોર્મ ફરીથી સ્વીકારવાની માંગ કરી છે. આ ખેડૂતો વાવ મામલતદાર કચેરી ખાતે યોજાયેલા મુખ્યમંત્રી તાલુકા ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. ખેડૂતો રજૂઆત કરી હતી કે કૃષિ રાહત પેકેજ યોજના અંતર્ગત પાક નુકસાન સહાય અને જમીન સુધારણા સહાય માટે અલગ અલગ ઓનલાઈન ફોર્મ ભરવાની વ્યવસ્થા છે. હાલ કેઆરપી પોર્ટલ પર પાક નુકસાન માટેનું ફોર્મ ઉપલબ્ધ છે, પરંતુ જમીન સુધારણા સહાય માટેનો વિકલ્પ કાર્યરત નથી, જેના કારણે વરસાદ, ખારાશ કે અન્ય કારણોસર જમીન બગડવાની અસરગ્રસ્ત ખેડૂતોને જમીન સુધારણા સહાય મેળવવા માટે ભારે મુશ્કેલ પડી રહી છે. ખેડૂતોના મતે જમીન સુધારણા એક ખર્ચાળ પ્રક્રિયા છે અને સરકારી સહાય વિના તે કરવું મુશ્કેલ બને છે. ખેડૂતોએ તંત્ર સમક્ષ માંગ કરી છે કે કૃષિ રાહત પેકેજ પર જમીન સુધારણા સહાય માટેનું ઓનલાઈન ફોર્મ તાત્કાલિક પુનઃ શરૂ કરવામાં આવે. જો ટેકનિકલ કારણોસર ઓનલાઈન પ્રક્રિયા શક્ય ન હોય તો ઓફલાઈન રીતે જરૂરી દસ્તાવેજો મંગાવી અસરગ્રસ્ત ખેડૂતોને સહાયનો લાભ મળે તે માટે પગલાં લેવાય. મુખ્યમંત્રી તાલુકા ફરિયાદ નિવારણ કાર્યક્રમ દરમિયાન અધિકારીઓએ ખેડૂતની રજૂઆત ધ્યાનપૂર્વક સાંભળી હતી. તેમણે આ મુદ્દાને ઉચ્ચ કક્ષાએ રજૂ કરવાની અને યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી. હવે ખેડૂતોને આશા છે કે તેમની સમસ્યાનું ઝડપી નિરાકરણ આવશે.
આજે અમે જ- તાલુકા સ્વાગતની અંદર અરજીઓ કરેલ હતી ખેડૂતોએ બધાએ.
કેટલા ખેડૂતો છે?
ખેડૂતો સો બસો ખેડૂતો. એની અંદર જે ખેડૂતો જમીન સુધારણાની અંદર પચાસ ટકા ભરવાના છે, પચાસ ટકા ટેકનિક ખામીના કારણે સર્વર ડાઉન આવે આ હોવાના કારણે વંચિત રહી ગયા છે, તો એમને સરકારને પાછું પોર્ટલ ખોલી અને એમની અરજીઓ સ્વીકારવા વિનંતી.
વાવ મામલદાર મુકામે આજે સર્વે ખેડૂત ભાઈઓ એકઠા થઈ અને જમીન સુધારણા બાબતમાં જે અમારા ટેકનિકલ ખામીને લીધે, સર્વર ડાઉનના લીધે જે ફોર્મ અમારો સ્વીકારવામાં નહોતો આવ્યો, એના આજે દોઢસોથી બસો ખેડૂતો ભેળા થઈ અને સાહેબને અરજી પત્રક આપ્યું છે કે અમારે ટેકનિકલ ખામીને લીધે અમારા ફોર્મ રહી ગયા છે, એને આગળ રજૂઆત કરી અને અમારા ફોર્મ બધા લેવરાવે અને અમને જમીન સુધારણા બાબતના જે પૈસા રોકાઈ ગયા છે એ અમારા ખેડૂતના ખાતામાં પૈસા આવે એવી અમારી તમામ ખેડૂતોની નમ્ર વિનંતી છે.